નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના મહત્વના સમાચાર જોઈએ તો કુનો નેશનલ પાર્કથી ખુશખબરી સામે આવી છે. દક્ષિણ આફ્રિકાથી આવેલી માદા ચિત્તા ગામિનીએ પાંચ બચ્ચાને જન્મ આપ્યો છે. વન વિભાગની ટીમ ઘણી જ ખુશ છે. આ સંબંધમાં કેન્દ્રીય વનમંત્રી ભૂપેન્દ્ર યાદવે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરીને જાણકારી આપી છે. સાથે જ ચિત્તા ગામિની અને તેના બચ્ચાની તસવીર પણ શેર કરી છે. ભૂપેન્દ્ર યાદવે પોતાની પોસ્ટમાં કહ્યું કે પાંચ વર્ષની માદા ચિત્તા ગામિનીએ પાંચ બચ્ચાને જન્મ આપ્યો છે. આ સાથે જ ભારતમાં જન્મેલા બચ્ચાની સંખ્યા તેર થઈ ગઈ છે. વનમંત્રીએ કહ્યું કે કુનો રાષ્ટ્રીય ઉદ્યાનમાં બચ્ચા સહિત ચિત્તાની કુલ સંખ્યા છવ્વીસ થઈ ગઈ છે. તેમને વન અધિકારીઓ, પશુ ચિકિત્સકો અને ફિલ્ડ સ્ટાફની ટીમને ચિત્તા માટે ઉપયુક્ત વાતાવરણ સુનિશ્ચિત કરાવવા માટે અભિનંદન આપ્યા છે. આગળના સમાચાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે ઉત્તર પ્રદેશના આઝમગઢમાં રૂપિયા દસ હજાર કરોડના ખર્ચે બાર નવા ટર્મિનલ બિલ્ડિંગ સહિત બાર એરપોર્ટ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રોજેક્ટમાં પુણે, કોલ્હાપુર, ગ્વાલિયર, જબલપુર, દિલ્હી, લખનૌ, અલીગઢ, આઝમગઢ, ચિત્રકૂટ, મુરાદાબાદ, શ્રાવસ્તી અને આદમપુર એરપોર્ટ પર બાર નવા ટર્મિનલ બિલ્ડિંગનો સમાવેશ થાય છે. આ ઉપરાંત કડપ્પા, હુબલી અને બેલગાવી એરપોર્ટની નવી ટર્મિનલ ઇમારતોનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારના રોજ પોતાના સંસદીય ક્ષેત્ર વારાણસી પહોંચ્યા હતા. વર્ષ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પણ તેઓ અહીંથી જ ભાજપના ઉમેદવાર છે. ત્યારે ગઈકાલે અહીં તેમણે ભવ્ય રોડ શો યોજ્યો હતો. પીએમ મોદીએ કાશી વિશ્વનાથ મંદિરમાં પૂજા પણ કરી હતી. આ દરમિયાન મંદિરનો ભવ્ય નજારો જોવા મળ્યો હતો. પીએમ મોદી બાબાના રંગમાં જોવા મળ્યા હતા. આગળના સમાચાર જોઈએ તો હાલ માર્ચ મહિનામાં પણ દેશભરમાં ગરમી વધવાની જગ્યાએ વરસાદ અને ઠંડી જોવા મળી રહી છે. હવામાન વિભાગ દ્વારા પણ હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ સહિત કેટલાક રાજ્યોમાં વરસાદ અને હિમવર્ષાની સંભાવના વ્યક્ત કરી છે. આ સાથે જ દેશના અન્ય ભાગોમાં હવામાન સાફ રહેવાની સંભાવના છે. જોકે સવારના સમયે ઠંડા પવનો ફૂંકાતા ઠંડીમાં વધારો થઈ શકે છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે અગિયાર માર્ચથી ચૌદ માર્ચ સુધી પશ્ચિમી હિમાચલ ક્ષેત્ર, જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની અને હિમવર્ષાની સંભાવના છે. આઈએમડીના જણાવ્યા પ્રમાણે બાર તેર માર્ચ સુધી આ વિસ્તારમાં તોફાન અને વીજળી પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તેર માર્ચની આસપાસ મેદાની વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની સંભાવના છે. રવિવારે દિલ્હીમાં વાદળછાયું વાતાવરણ રહ્યું હતું અને સવારના સમયે ઠંડા પવનોના કારણે ઠંડી લાગી હતી.
આગળના સમાચાર જોઈએ તો લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અગાઉ ભાજપે તેના જૂના સાથીઓને એનડીએમાં સામેલ કરવા માટે સતત પ્રયત્ન શરૂ કરી દીધા છે. નીતિશ કુમારના જેડીયુ બાદ હવે ઓડિશામાં બીજેડી સાથે ભાજપની વાતચીત ચાલી રહી છે. બીજી બાજુ આંધ્રપ્રદેશમાંથી ભાજપ માટે સારા સમાચાર સામે આવે છે. મળતી માહિતી પ્રમાણે આંધ્રપ્રદેશની તેલુગુ દેશમ પાર્ટી ટીડીપી પણ એનડીએમાં સામેલ થશે. ટીડીપી સાંસદ કનક મેદાલા રવિન્દ્રકુમારે આ વાતની પુષ્ટિ કરી છે. મળતી માહિતી પ્રમાણે ભાજપે ટીડીપી અને પવન કલ્યાણની જનસેવા પાર્ટી પીએસપી વચ્ચે ગઠબંધનને અંતિમ સ્વરૂપ આપી દીધું છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિનની પાર્ટી દ્રવિડ મુનેત્ર કઝગમ ડીએમકે અને કોંગ્રેસ વચ્ચે બેઠક વહેંચણીને અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે. ડીએમકેએ મુખ્ય સહયોગી કોંગ્રેસ માટે વર્ષ બે હજાર ઓગણીસની ફોર્મ્યુલાનું પુનરાવર્તન કર્યું છે. આ અંતર્ગત કોંગ્રેસને રાજ્યમાં નવ બેઠકો જ્યારે પડોશી રાજ્ય પોંડિચેરીની એક બેઠકની ફાળવણી કરવામાં આવી છે. ડીએમકેએ કોંગ્રેસને પોંડુચેરીની બેઠક અને તમિલનાડુની નવ બેઠક આપી છે. મુખ્યમંત્રી સ્ટાલિન અને અને ટીએનસીસી વડા સેલ્વા પેરુન્થાગૈયે એઆઈસીસી નેતા કેસી વેણુગોપાલ તથા અજોય કુમારની ઉપસ્થિતિમાં બેઠક વહેંચણીને અંતિમ સ્વરૂપ આપ્યું હતું. આગળના સમાચાર જોઈએ તો રશિયા યુક્રેન યુદ્ધને તાજેતરમાં જ બે વર્ષ પૂર્ણ થયા છે, પરંતુ હજુ સુધી યુદ્ધનું કોઈ નક્કર પરિણામ આવ્યું નથી. ત્યારે આ સ્થિતિ આ યુદ્ધને લઈને સીએનએનમાં એક અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે બે હજાર બાવીસમાં જ રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને યુક્રેન પર પરમાણુ હુમલો કરવાની યોજના બનાવી હતી, પરંતુ વડાપ્રધાન મોદી અને ચીનની હસ્તક્ષેપના કારણે રશિયાએ પીછેહઠ કરી હતી. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ચીન જેવા દેશોના હસ્તક્ષેપના કારણે પુતિનને પરમાણુ હુમલો યુક્રેન પર કરવા પર પીછેહઠ કરી હતી. પીએમ મોદીએ હંમેશા રશિયાના રાષ્ટ્રપતિ પુતિન અને અલગ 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 રીતે યુદ્ધને તાત્કાલિક બંધ કરવાની અપીલ કરી છે. પીએમ મોદીએ કહ્યું હતું કે આજે યુદ્ધનો સમય નથી. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોને પણ યુએનના મંચ પરથી પીએમ મોદીના વખાણ કરતા તેનું પુનરાવર્તન કર્યું હતું. ખૂબ અગત્યના સમાચાર મુંબઈથી આવી રહ્યા છે. બોમ્બે હાઈકોર્ટે પુત્ર અને પુત્રીને વયસ્ક માતા પિતાને ભરણપોષણ ભથ્થું આપવાનો સિનિયર સિટીઝન ટ્રિબ્યુનલનો આદેશ બહાલ રાખ્યો છે. સિનિયર સિટીઝન ટ્રિબ્યુનલે તોતેર અને ચુમ્મોતેર વર્ષના વૃદ્ધ દંપતીના સંતાનોને તેમનું ભરણપોષણ ભથ્થું ચૂકવવાનો આદેશ આપ્યો હતો. વૃદ્ધ દંપતીને બે પુત્ર અને એક પુત્રી છે. ટ્રિબ્યુનલે વયસ્ક દંપતીના બંને પુત્રોને દસ દસ હજાર રૂપિયા અને પુત્રીને છ હજાર રૂપિયા મેન્ટેનન્સ ચૂકવવા જણાવ્યું હતું. ઓક્ટોબર બે હજાર બાવીસના ટ્રિબ્યુનલના આદેશ વિરુદ્ધ પુત્રો અને પુત્રીએ હાઈકોર્ટમાં અપીલ કરી હતી.